ગાઈસ, વરસાદ આવ્યો, કેવો અંધારો હતો આવ્યો. અમે જ્યાં જઈએ ત્યાં વરસાદ આવે. કાલે આવ્યો. તારું નામ શું છે?
જાનવીબા.
જાનવીબા. પપ્પાનું નામ શું છે?
નરેન્દ્ર મોદી.
તો ગાઈસ, સંગીતા ભાભી એના ગામથી ખંભાતથી લઈ આવ્યા છે સુતરણ ફેરી. જો તમારા રણવીરભાઈના તોફાન જો, નાનો છોકરો એનો ભાઈ નાનકડો એની પાછળ પાછળ પડે, તમને બેહવા દ્યો.
આંટી બેલેન્સ, ચલો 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 ચલો, મીન્સ કે ચલો જલ્દી જલ્દી. જો એને બેલેન્સ રાખવું હે એની કીધે રે કે
ઘરે તો ક્યારના આવી ગયા હતા, સાડા ત્રણ વાગ્યાના, પણ તડકો લાગી ગયો હતો એટલે પહેલાં તો છોકરાઓને નવરાવ્યા, કેમ કે છોકરાઓને બેયને તડકો લાગ્યો હતો અને દરિયામાં નાહ્યા હતા, તો એને નવરાવી અને ઘડીક અમે એસી ચાલુ કરીને આરામ કર્યો. અત્યારે પાંચ વાગ્યા છે ગાઈસ, ને અત્યારનું વાતાવરણ જો કેટલું મસ્ત છે, મસ્ત પવન છે અને વરસાદી વાતાવરણ થઈ ગયું છે. જો ગાઈસ, જો વાદળા છવાઈ ગયા છે આકાશમાં. વરસાદ ન આવે તો સારું, કેમ કે અમારે જવું છે રાતે બારે ક્યાંક જઈએ. દીદી કહેતા હતા કે બગીચે છોકરાઓને લઈ જાય. છોકરા બે ભાઈ બહેને છે ને ગાડીમાં નીંદર કરી લીધી. હા છી,
મમ્મા આની અંદર તો જોવો,
એની અંદર ટાંકો છે,
ટાકો નથી, બીજ કઈ છે.
ટાંકો છે, ટાંકો.
કોનો બાબુ, કોનો ટાકો હે?
ટાંકી હે, ટાંકી.
ટાકી આયા છે.
જો ગાઈસ વાતાવરણ જો ગાઈસ, અહીંયા ક્રિકેટ ચાલે છે. કેવા છોકરાઓ બધા નીકળી ગયા છે. હજી પાંચ વાગ્યો તડકો તો કોઈ ન જોવા મળે, અત્યારે વાતાવરણ ફરી ગયું છે. જો કેવા બધા નીકળી ગયા રમવા. બસ વીજળી ને કડાકા ને ભડાકા થાય છે ને છોકરાઓ બીવે છે. ચલો અમે જાય છીએ નીચે. મસ્ત પવન આવે છે, પણ અમે બધા હવે નીચે જાય, કેમ કે વરસાદ આવશે તો વાર નહીં લાગે ને. આજે જયદત્તભાઈ બહુ નાયા છે દરિયામાં, ઈ ને સાક્ષી ને બધાય. ગાઈસ, વરસાદ આવ્યો, કેવો અંધારો હતો આવ્યો. અમે જ્યાં જઈએ ત્યાં વરસાદ આવે. કાલે આવ્યો તો ને આજે આવ્યો છે. છોકરાઓને કેવી મજા આવે છે સાયકલ હલાવવાની. આ ઓલી જાનુની સાયકલ લઈ લીધી છે મુનાભાઈના દીકરા. હા અચ્છા, અમાર જયદત્તને મીઠું મીઠું જોવું છે ને. જો બા હુતા છે, સીઆઈડી જોવે. એન્જલ બા બેઠા છે, હુઈને ઉઠીને હુઈ ગયા તા, અત્યારે ઉઠીને મારી પાસે બેહી ગયા છે.
અત્યારે જાનુ નહીં આવે હે રમવા હે ને, આવી ને એટલે જાનુ નહીં આવે હે.
અને હવે અમે રમશું, આવશે એટલે.
કે આવશે તારે અમે રમશું.
અત્યારે ગાઈસ અમે મસ્ત મજાની પાણીપુરી ખાઈ લીધી છે ને અત્યારે જો અમે બારે બહારમાં બેઠા છીએ.
જો ગાઈસ,
વરસાદ આવ્યો તો તો પવન એવો સરસ આવે છે ને, તો અમે બારે બેઠા છીએ. જો કેવો મસ્ત પવન આવે છે જો. અને આ જો જાનુની સાયકલ મૂકતી જ નથી. સાયકલ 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 બસ, બીજું કાંઈ નહીં, ખાધુંય નથી અને સાયકલ હકાલવામાં. ને આ જો અમારા તોફાન કરે
હેલો ગાઈસ, એ મને સિરિયલ નથી જોવા.
મારી હારે બેઠા છે. અને છે ને એને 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 પાણીપુરી ખાવી હતી ને તો એનો મસાલો ઘટ્યો ને તો મસાલો બફાઈ હે, એટલે રાહ જોઈને બેઠા હે કે ક્યારે મસાલો બફાય ને ક્યારે હું ખાઉં.
મંજાનું ચપ્પલ થઈ જાય.
હા ગાઈસ,
હે ને તે જોઈતા ને ને સાક્ષી જેવડી બીજી બેન છે પણ એ અંદર નાની નાની હજી આવી જ છે, નાની નાની બેનડી કા સાક્ષીની. જો ગાઈસ જયદત્તને ટાંકી ખોલવી છે, એના પપ્પા પેટ્રોલ પુરાવા જાય ને એટલે કરે ને એની જેમ જો કરે. શું કરવું દીકાઈ, ખોલવું છે તો બૂમ. શું છે આ? આ શું છે? બૂમ.
અખલડી બત
આ મીતુ અને જાનુ બે મામાના ઘરે વેકેશન કરવા ગયા હતા, હજી અત્યારે આયલા આવે છે ને. આ જો તોફાની હજી તોફાન કરે છે અને પપ્પા ખીજાય છે તોય અસર નથી થતી કાંઈ તોફાનીને.
દાદી
બે ઈ બે આ ને બે આ, છ છોકરા અત્યારે ધમાચકડી બોલાવે છે ઘરમાં.
દાદી આમ કરી દે, દાદી કરી દે, કરી દે,
જો છે ને આવ્યા વેત મામા ફઈના.
આમ હાથી કરી દે આમ.
તમારા રણવીરભાઈ ના તોફાન જો, નાનો છોકરો એનો ભાઈ નાનકડો એની પાછળ પાછળ ભરે, તમને બેહવા દ્યો.
मेरा भाई ऐसा, मेरा भाई ऐसा करता, मेरा भाई।
જો ને કેવા તોફાન કરે છે. જાનુ જો ઓલી બીજી લઈને આવી, ઓલી બીજી લઈને આવી એમ છે.
ઓય મારો ભાઈ હો, મારતો નહીં.
હે એમ કે છે કે આ મારા ભાઈને કયો છો? ઓલો કે છે કે મેરા ભાઈ, તો કે આ કાકી એમ કે.
ઓય મારો ભાઈ હો, મારતી નહીં. હા મારી બેન.
ઓહો અત્યારે નવ વર્ષનો દીકરો કેવો ડાયો હોય. આ જો નાનકડી સાયકલ હકાલે છે.
અરે ભાઈ ચાર વર્ષ નો છે, ચાર વર્ષ જેવું કરે આ.
ચાર વર્ષનો નથી, નવ વર્ષનો છે.
અબે ચાર
ગાય સંગીતા ભાભી એના ગામથી ખંભાતથી લઈ આવ્યા છે સુતરણ ફેરી. જો આ મેં પહેલી વાર જોઈ, તમે કોઈ જોઈ હોય તો કમેન્ટ કરજો. ખાવામાં પણ એવી મસ્ત છે ને, મેં તો પહેલી વાર આજે ચાખી.
દસ
ચાલો ગાઈસ તમારા લોકોને ખાવી હોય તો સુતર ફેણી, લીલી સુતર ફેણી. આપણે તો ઓલી સૂકી મળે ને એ નહીં, આમ ભીની ભીની એટલે એમ લીલી.
પીડી. આ ભીની ભીની
આમ જો આમ આમ કરો ને આમ એટલે આપણે ઓલું ભરભર ભૂકો થઈ જાય ને આ બધી જો આમ છૂંદો થઈ જાય.
ઘી નીકળે, ઘી નીકળે,
જો ઘી નીકળે. આ જો
ઘી નીકળે, ઘી ઘી ઘી.
આજે મેં પહેલી વાર જોઈ હોય નવી પ્રકારની સૂતર ફેણી. તમારે એન્જલ બા જો ખાઈ હે બેઠા બેઠા.
મને તો ભાઈ એટલે મને ગાઈસ બહુ ભાવી તો હું ખાઉં છું.
મને તો મને તો અલગ જ સ્વાદ આવ્યો, કંઈક જલેબી બલેબી જેવો અલગ જ પ્રકારનો.
અત્યારે ગાઈસ અમે લોકો જઈએ છીએ સર્કલે. આ છોકરાઓને બધાને જો હિંચકાને એવું ખાવું છે એટલે, અને જયદ્રથ સુઈ ગયો છે, એ બા આગળ છે. તો અમે બધાય જાય છીએ, હું ને સંગીતા ને બધાય છોકરાઓ સાહેબ ને બધાય. અત્યારે દસ ને દસ થઈ છે ગાઈસ. અત્યારે આપણે જઈએ છીએ સર્કલે. ચલો ગાઈસ, સર્કલ તમને બતાવી, ભાવનગરનું સર્કલ મીન્સ કે બગીચો. આપણે પહોંચી ગયા બગીચે ને છોકરાઓને જો
ઊભી રે જાનુ, જાનુ ઊભી રે, જાનુ બેન ઊભી રે. એ વાગશે તો તાર બાનું કુતરી નહીં પડે.
ગાઈસ, મારી સાક્ષી ને રણવીરભાઈ ને જાનુ ને કેવા ઉપર ચડે છે. રણવીરભાઈ લટકાણા તો મારે સાક્ષી ને લટકાવવું છે, પણ એ પહોંચી શકે એમ છે નહીં. ત્યાં કરતા હિંચકા બીચકા કઈક ખાવ ને બેન, નહીં પહોંચી શકો તમે. હાલો, ક્યાં જવું છે? આ બાજુ બેલેન્સ ઠીક છે. જો ગાઈસ, હવે લપસપટ્ટી હાથમાં આવી છે. અહીંયા લખ્યું છે જયદીપ ઝૂલા. હમ. ક્યાં ગઈ જાનુ? હાલ જાનુ, હાલ.
ઓ ગાઈસ, આંટી બેલેન્સ. ચલો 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 ચલો, મીન્સ કે ચલો જલ્દી જલ્દી. જો એને બેલેન્સ રાખવું હે એની કીધે રે કે નહીં. આંટી હું જીતી ગઈ. પાછા છે. આવો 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 આવો, હેઠા ઉતરો, હેઠા. વાપસ થઈ ગયું, મીઠું મીઠું થઈ ગયું, મીઠું મીઠું.
જો ગાઈસ, કેવા છોકરાઓ લપસપટ્ટી ખાય છે, કેવી મજા આવે. જાનુ ને તો બહુ મજા આવે છે, નહીં જાનુ? હા, એ બોલે છે એટલું મસ્ત ને. જાનુ બોલ ને મારી જોડે. હું છે એમ નહીં, તારું નામ બોલીશ? તારું નામ શું છે?
જાનવીબા.
જાનવીબા. પપ્પાનું નામ શું છે?
નરેન્દ્ર મોદી.
નરેન્દ્ર મોદી. નરેન્દ્ર મોદી. ઓહો, આજે જ શપથ લીધી તો તો બાપુ તમારા પપ્પાએ? હે, શપથ લીધી આજે દેશની રક્ષા કરવાની કસમ ખાધી? ક્યાં ભાગે છે? નરેન્દ્રસિંહ નામ છે એના પપ્પાનું, તો કે નરેન્દ્ર મોદી.
એટલો દૂર. I am.
ગાઈસ, સાથી કેવા જોર જોરથી હિંચકા ખાય છે. મજા આવે કાના?
હા, આ બગીચા તો રોજ આવી.
રોજ આવી ના હવે. હાવ
એ બગી.
ચલો ગાઈસ, હવે અમે જાય છીએ ઘરે. છોકરાઓ હિંચકા બીચકા ખાઈ લીધા ને ઘડીક મજા કરી લીધી. હવે અમે ઘરે જાશું ગાઈસ. ના જો અમારા ગાંડા રીલ્સ જોઈ જોઈને દાંત કાઢે છે.
ગાઈસ, રીલ્સ મસ્ત.
ગાઈસ, અહીંયા છોકરાઓ માટે ડાગલા ને જમ્પિંગ ને ગાડીઓ ને સામે તો પાછી અલગ અલગ પ્રકારની ગાડીઓ રાખેલી છે. આખા બગીચાનો રાઉન્ડ મરાવે. અત્યારે અમે આવી ગયા ઘરે અને હવે જો જઈ અંદર છે, ચાલો દેખાડું તમને. મોટા સાહેબની બારે બેઠા હતા ગાઈસ. હવે આપણે આવી ગયા ઘરે. હવે અમે સુઈ જશું અત્યારે, કેમ કે સવારની છે ચાર, આપણે પાંચ વાગ્યાની ટ્રેન છે, તો આપણે સવારે ચાર વાગે ઉઠવું જોશે ને. અહીંથી ઘરેથી સાડા ચારે નહીં, પણ જો કે સાડા ચારમાં દસ ઓછી હોય ત્યારે, કેમ કે અહીંથી રેલવે સ્ટેશન છે આઘું, આપણે વહેલા સવારે ઉઠવું જોઈએ. એટલે અત્યારે વાગી ગયા છે અગિયાર, એટલે અત્યારે વહેલા વહેલા સુઈ જાય. બહુ જ થાકી ગયા છીએ, કેમ કે સવારે દરીએ ને પછી અત્યારે બગીચે. જો છોકરા આવે બધા ટોલી વરી જાય હમણાં. ચલો ગાઈસ, અત્યારે બાય, ગુડ નાઇટ, જય માતાજી, શુભરાત્રી, બાય. આ જો હું કોકનું ઘર તોડીશ. ચલો બાય, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય.